નમસ્કાર ખેડૂત મિત્રો, કેલમેન ક્રોપ કેમિકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે એક સરવાલ ગામે પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છીએ, તો જેને આપણી કેલમેન ક્રોપ કેમિકલનું એક પ્રોડક્ટ છે કેલ ગ્રોથ, એનો ઉપયોગ કર્યો છે. તો એના વિશે આપણે ચર્ચા કરશું, એમને કેવો ફાયદો થયો. તો પહેલા આપણે એમનો પરિચય લઈશું. તમારો પરિચય આપશો?
મારું નામ ઘનશ્યામભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો ધાંગધ્રા, ગામ સરવાલ. મોબાઈલ નંબર છે 8160889913.
તો ઘનશ્યામભાઈ, તમને એ કેલ ગ્રોથ આપણે જે પ્રોડક્ટ છે એ વાપર્યું તો તમને કેવો બેનિફિટ થયો એનાથી?
એનાથી બેનિફિટ સારો, મૂળનો વિકાસ સારો થાય, ગ્રોથ સારો થાય અને લોંગ ટાઈમ એનું રિઝલ્ટ મળે.
ટૂંકમાં લાંબા ટાઈમ સુધી એનું રિઝલ્ટ મળે છે.
લાંબા ટાઈમ સુધી રિઝલ્ટ મળે.
બરાબર. તો તમે એ બીજા કયા ક્રોપમાં ઉપયોગ કરો એનો?
કપાસ છે, જીરા છે, ધાણા છે, દરેક પાકમાં લગભગ ઉપયોગ કરે છે. અમારા ગામમાં લગભગ કરે છે.
ટૂંકમાં તમે જીરામાં ઉપયોગ કરો છો? બરાબર.
હા, જીરામાં ઉપયોગ કરે.
તો કપામાં તમને શું શું ફાયદો થયો એમાં?
કપામાં ગ્રીનરી સારી રહે, ગીંડવાની સાઈઝ મોટી થાય અને એક વાર યુરિયા ઓછું નાખો તો એની ચાલે.
બરાબર. તો તમારે શું કેવું આ ભાઈએ કીધું એમ?
ના ના, સાચી વાત.
બરાબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો, આ પ્રોડક્ટ વપરાય કે ન વપરાય?
ના ના, આ પ્રોડક્ટ વપરાય, સારું છે રિઝલ્ટ.
અને આ પ્રોડક્ટનો ડોઝ કેટલો?
10 કિલો 5-6 વીઘામાં વાપરે.
ડોઝ છે 2 એકરમાં. બરાબર. આભાર.